અમે તો ધર્મની વાત કરીએ પણ ધર્મમાં એક વાત કહીએ કે જે દાન કરે ને એમને ખૂબ બધું મળે ઘણું બધું મળે રૂપિયો દાન કરે તો લાખો રૂપિયા મળે તો આપણે નાનું દાન કર્યું હતું મતદાન અને આપણને ઘણું બધું સાહેબ શ્રી આપ્યું સરકાર શ્રી આપણે આપણી આશાઓ પ્રમાણે ઘણું બધું આલ્યું માત્ર એક જિલ્લો નથી આલ્યો આપણે સરકારે આપણને જિલ્લો જ નહીં આલ્યો તાલુકો નહીં આલ્યો તમામે તમામ

તમે મતદાન અહીં આપો છો અને એની અસર અમને ત્યાં દેખાડી ત્યાંના મિલેક્ટ્રી ભાઈઓ ત્યાંની સરહદના રક્ષકો એ જે જવાબ આવ્યો કે તમે બાપુ ત્યાં હાચાવજો

સાથ આપો સાહેબને એક વાત કરો શંકરબાઈને કે આપ ડેરીમાં બેઠા છો આપને ખબર ન હોય પણ ગરીબ જનતા જોડે અમે બેઠા છીએ નાના વર્ગના નાનામાં નાના નિમ્નના નિમ્ન વર્ગ જે ગરીબમાં ગરીબ વર્ગ છે એ જ્યારે આવીને મને એમ કહેતા હોય કે બાપુ ડેરી વતી અમને બે રૂપિયા ભણવાનું મળે છે તો ખૂબ ખુશી થાય છે કે માત્ર ડેરી પશુપાલકોની જ નથી શિક્ષણમાં પણ પ્રગતિ કરી રહી છે શિક્ષણમાં પણ સાથ આપી રહી છે ડેરી વિધવાઓનો પણ સહાય આલે છે કદાચ પચાસ હજાર કે કેટલો અમારી ડેરીઓ સહાય આલે છે એ પણ એક ખૂબ સારું કામ છે અને સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રહે આપણા પશુઓનું કેવી રીતે ભલો થાય એ પણ ડેરી કરી રહી છે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં હા આપણો વિસ્તાર આપણે છોડતા નથી એટલે ખબર નથી અમે બહાર જઈએ છીએ લખનઉ વારાણસી અને જયારે હૈદરાબાદ એવી જગ્યાઓમાં જયારે તમારું નામ પડતું હોય બનાસકાંઠાનો કે આ બનાસની ડેરી છે ત્યારે મનમાં ગૌરવ થાય છે કે શંકરભાઈએ કેટલી પ્રગતિ આપણા માટે કરી છે એટલે આપણે દાન કરવું આપણા લોહીમાં છે દાન કરવું કે આપણા ઘરે કોઈ આયા હોય તેમને જમાડીને મોકલતા હોય પણ દાન અનેક પ્રકારના હોય જેને જેની દાનની જરૂરિયાત છે એવું દાન આપણે આપીએ અને એને સફળ કરીએ અને આશ્વાસન આપીએ કે ગાંધીનગરમાં જે કોઈ વસ્તુ શંકરભાઈ સાહેબને જોઈતી હોય એ બધું આપણે અહીંથી પૂર પાડીશું અને એ આપણને તો ઘણી વખત આશ્વાસન આપે આપણે ના આપતા હોય ને તો એ છતાં આપણને ઘણું બધું આપી દીધું છે એટલે આ બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ અને એક ખૂબ સારી વાત સાહેબના કુશલ નેતૃત્વની અમને લાગી કે ડેરીઓમાં કે ચૂંટણીઓમાં ઘણું બધું ખર્ચો થતું હોય અને એ બધું પશુપાલકનો જ ખર્ચો થતો હોય પણ શંકરભાઈએ વિચાર્યું કે પશુપાલકોનો નો ખર્ચો ના થાય અને ભાવ વધારો મળે કે એને બે પૈસા વધારા જાય વધારા મળે તેમના નેતૃત્વમાં બિનરી 15 કે 14 15 સીટો આય ને સાહેબ 15 સીટો આપ બધાએ આલી અને આ બધા રાજી થયા અને આ બધાએ સહમત આલ્યું એના માટે આપ બધાનો ખૂબ ખૂબ આભાર આવી રીતે જ આપણી ચૂંટણીઓ થાય નકા અમૂલ ડેરી ની ચૂંટણી નું સાંભળ્યું હતું કે કરોડો રૂપિયા એની ચૂંટણી માં ખર્ચા થયા હોય તે આપણા જ છે પણ સાહેબને એવું છે કે પશુપાલકો નો પૈસો ગરીબ માણસ નો પૈસો આ ચૂંટણીઓ માં વેર વિખેર ના થાય એને લીધે બિનરીફ ચૂંટણીઓ થઈ એ બધું જ આપણને જ મળવાનું છે આ વર્ષે ખર્ચો નહીં થયો તો આવતા વર્ષે ભાવ વધારામાં ફરી આપણે જ આવી જશે એટલે આ બધાએ ખૂબ સમજદારી વાળો કામ કર્યું એવી રીતે જ સાહેબના સાથે મળીને એક રહી નેત રહી અને સાથે રાષ્ટ્રનું જ રક્ષણ નહીં આપ ધર્મનું પણ રક્ષણ કરો અહીં બધા જ બેઠેલા બુદ્ધિજીવોના હાથ જોડીને મે નિવેદન કરું છું જે યુવાનો છે એ વ્યસન છોડજો જે મોટી ઉંમરના છે કદાચ એને જોડે વ્યસન હોય તે યુવાનોને આપીને ના જાતા અને યુવાનો તમે શિક્ષણ ઉપર ખૂબ ધ્યાન આપો જેટલું થાય એટલું શિક્ષણ આપ મેળવો આપણા આપણા વિસ્તારની પ્રગતિ કરો સરકારમાં બધી રીતે બધા ખૂબ પ્રગતિ કરો અને આપણા માટે ગાંધીનગરમાં સાહેબ બેઠા છે જે જરૂરિયાત આપણી હશે કેમ કે આપણે આશા વધારા હોય આપણે આલ્યું ઓછું હોય પણ આશા ઘણી બધી હોય કે આ મળે આવી મળે આવી મળે પણ કેટલું બધું આખો ગુજરાત છે પણ આ ઉત્તર ગુજરાતમાં જ બધું આવી જાય તોય પણ કામ ના થાય બીજાને બી થોડું થોડું આપવું પડે તો એ છતાં આપણને ખૂબ બધું મળ્યું છે બધું જ આપણું છે આજે સચિવાલય વિધાનસભા બધી જ આપણી છે અને બીજું બધું પણ ઘણું બધું મળવાનું છે સાહેબ અને સરકાર આપણને ના કહેતી હોય પણ ટૂંક સમયમાં ઘણું બધું આપણા માટે જાહેર કરશે એ બધું પણ આપણે રાખીશું અને આટલું બધું મળ્યું છે લક્ષ્મી ઘણી મળે ઐશ્વર્ય ઘણી મળે પ્રગતિ ઘણી મળે પણ એને